અમેરિકાથી 33 ગુજરાતીઓ પરત આવી ચૂક્યા છે અને આ ગુજરાતીઓના હાથમાં હથકડીને પગમાં સાંકળો બાંધેલી હતી. આ મુદ્દો અત્યારે ખૂબ ચગ્યો છે અને એક પછી એક રાજકીય પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા ત્યારબાદ તેમના દેશમાં ગેરકાયદે વસવાટ કરી રહેલા લોકો છે તેમને પોલીસ ઝડપી રહી છે અને આંતરરાષ્ટ્રીય કાયદા મુજબ તેમને આ ઝડપાયેલા લોકોને તેમના દેશમાં પરત મોકલવાની પ્રક્રિયા ચાલી રહી છે. તેના ભાગરૂપે ગુજરાતમાં 33 લોકો છે તે અમેરિકામાં ઝડપાયા હતા અને તેમને હાથમાં હાથ કરીને પગમાં સાંકળો પહેરાવી ગુજરાતમાં મોકલવામાં આવે છે અને આ મામલો અત્યારે ખૂબ ગરમાવ્યો પણ છે અને રાજનીતિ પણ ગરમાઈ છે.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. 75થી 1 કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર, કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં 104 જેટલા ભારતીયોને લશ્કરી વિમાન 130 સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી 37 તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે. જેમાં 2 લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, 16થી 17 લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે 65થી 70 લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી
જે પ્રકારે ધારાસભ્ય આરોપ લગાવી રહ્યા છે તે મુજબ ડોનાલ્ડ ટ્રમ્પ છે તે નરેન્દ્ર મોદી વડાપ્રધાનના મિત્ર છે અને ભારતીયો સાથે આ પ્રકારનું જે વર્તન છે તે અયોગ્ય છે. રાજ્યની સરકાર અને કેન્દ્રના સરકારે પણ પૂરતી રોજગારીની તકો અહીંયા ઉપલબ્ધ કરવી જોઈએ તેવી વાત પણ આ ધારાસભ્ય કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.